તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જશો ને ભાઈ? હાર ભાઈ થઈ ગયા હતા ભાઈ નાહી ધોઈને ફ્રેશ ને બાદનું કાંઈક વાતાવરણ ભાઈ આ રીતના હતું ને ભાઈ જોઈ શકો છો ભાઈ. આ આપણી સામે ભાઈ સ્કોર્પિયો એને ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર ભાઈ પડી હતી. તો સ્કોર્પિયન તો હાંકતા હતા એટલે આજે ફોર્ચ્યુનર લેજેન્ડર હાંક નાખ્યું હાર ભાઈને કઈ. તો પછી ભાઈ હાર ભાઈ બે ગયા ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડરમાં. હવે આપણે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને જવાનું છે 5.5 લાખ રૂપિયા લેવા. કાલનો એપિસોડ જોયો હોય તો ખબર હશે. આપણે જવાનું છે હવે પૈસા લેવા આપણા ભાઈ પાર્ટનરની જે ઓલી ઓફિસ છે આપણે આ એ જગ્યા ઉપર. તો હવે નીકળતા થઈ ભાઈ આપણે આપણા પાર્ટનરની ઓફિસ તરફ ને ભાઈ જોઈ શકો છો ભાઈ કાંઈક વ્યૂ આવો ને સામે ભાઈ રેલવે સ્ટેશન બતાય છે ભાઈ. આવો કાંઈક વ્યૂ હતો ભાઈ. ભાઈ આપણે નીકળતા થઈ ભાઈ પાછા ભાઈ આપણે આપણા પાર્ટનરની જે ઓફિસ છે અહીંયા પૈસા લેવા માટે. તો હવે નીકળતા થઈને ભાઈ એ આ ભાઈ પોલીસવાળા છે ને ભાઈ ઓલા ભાઈ ઈશારો લગભગ કરી દીધો છે ભાઈ, હવે આપણને ઊભા રાખી દીધા છે. અને ભાઈ જાજા પોલીસવાળા ભાઈ રાખવી પડશે આપણે ફોર્ચ્યુનર સાઈડમાં ભાઈ. ઓહો ભાઈ નો થાન સીન થઈ ગયો છે ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હાર ભાઈ કાંઈ ન મૂંઝાયમાં ભાઈ, હાર ભાઈ કાંઈ મૂંઝાય નહીં ઓ ભાઈ, ગભરાય છે ને ભાઈ હાર ભાઈ. તો પછી ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનરને રાખી દેવી ભાઈ સાઈડમાં ને ભાઈ જોઈ શકો છો કાંઈક આવો સીન થઈ ગયો. તો આપણે આપણી ફોર્ચ્યુનર સાઈડમાં રાખી દીધા છે અને હાર ભાઈ ઉતરી ગયા છે. અને હવે ભાઈ આ સાહેબ હારે વાત કરી નાખ્યું ભાઈ શું છે ભાઈ શું નહીં, કાળા કાચ કાઢવા પડશે લગભગ હવે ભાઈ આજે, તો પૂછી લેવી ભાઈ શું છે. તો ભાઈ પોલીસ સાથે બધી વાતચીત થઈ ગઈ છે ને ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનરમાં ભાઈ બ્લેક કાચ કાઢી નાખ્યા છે ને ભાઈ જે ફાઇન હતી ભરી નાખી છે. અને ભાઈ હવે આપણે નીકળવાનું છે ભાઈ, આપણે નીકળવાનું છે ભાઈ આપણે પાર્ટનરની ઓફિસ ને ભાઈ જોઈ શકો છો ભાઈ. અને આપણી ભાઈ ફોર્ચ્યુનર તો જોવો ભાઈ લાગે ઈ. કાળા કાચ વિના ભાઈ મજા ન આવે ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડરમાં. અને આ ભાઈ તમારા બધાની કમેન્ટ હતી ભાઈ, આપણે ડિફેન્ડર લઈ આવશું ભાઈ, એકની જણાની ભાઈ કમેન્ટ હતી ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ડિફેન્ડર લઈ આવશું ભાઈ, ઉપાધિ ન કરો ભાઈ. હમણાં લઈ આવી ભાઈ થોડાક દિવસ પછી, આજે 2-3 દી ભાઈ બુક કરાવી નાખશું ભાઈ આપણે ડિફેન્ડર. તો ભાઈ આપણે બેતા થઈને ભાઈ આપણે જઈએ ભાઈ આપણા ભાઈબંધ પાસે. અને ઓલું ભાઈ ઘરનું કામ ચાલુ જ છે ભાઈ, તમને ખબર હોય તો ભાઈ ગામડે જે ઘરનું કામ છે એ ભાઈ ચાલુ જ છે, એ હમણાં પૂરું થવા આવશે. તો પેલા પોતા થઈ ભાઈ ભાઈબંધની ઓફિસે ત્યાં ભાઈ પૈસા લઈ આવી ભાઈ, ભાઈબંધની નહીં ભાઈ આપણા પાર્ટનરની ઓફિસે આવી ભાઈ, એની થાર રોક છે ભાઈ. તો ભાઈ આપણે ઉતરતા થઈને ભાઈ જોઈ શકો છો ભાઈ આપણે કાંઈ ફોર્ચ્યુનર પેલા વાળ નાખી ભાઈ, કપલેટા મૂકી દઈએ અને આજે ભાઈ કાળા કાચ કરાવવા જવું પડશે પાછા, કારણ કે ભાઈ પાછા કરાવી નાખશું ભાઈ આપણે પાછા ભાઈ આપણે ફોર્ચ્યુનર રાખી દીધી છે સાઈડમાં. ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે. એ ઓલી થાર રોક ભાઈ કોણ લઈને જાય છે? ઠીક, એનો કોઈક ભાઈ છે એ ક્યાંક લઈને જતો હોય છે ભાઈ. હા ભાઈ એનો ભાઈ જ છે લગભગ ક્યાંક કાટલા મને એટલા માગતો હોય છે શું હોય. તો જાવી ઓફિસ અંદર. તો ભાઈ તમારા ભાઈ હવે કુલ 5.5 લાખ રૂપિયા લઈ લીધા છે ને હવે ભાઈ આપણે જવાનું છે ડાયરેક્ટ ગેરેજે, કારણ કે ગેરેજે ભાઈ આપણી ફોર્ચ્યુનરમાં ભાઈ લેજેન્ડરમાં કરાવવા પડશે ભાઈ કાળા કાચ પાછા. તો નીકળતા થાય ભાઈ પાછા ગેરેજ બાજુ અને ગેરેજે જઈને ભાઈ કાળા કાચ કરાવી નાખવીને ભાઈ આપણે ડિફેન્ડરનો ભાઈ કાંઈક સીન કરી નાખશું. તમે ભાઈ ઉપાધિ ન કરતા ભાઈ. હવે તો પેલા આપણે નીકળતા થાય ભાઈ આપણે આપણા ગેરેજ એને, કારણ કે આ બધી ભાઈ પોલીસવાળા તો છે પણ ભાઈ હજી ભાઈ કાંઈ વાંધો નહીં, પણ ભલે હોય ભાઈ. હવે પેલા આપણે નીકળતા થાય ભાઈ આપણા ગેરેજ અને સામે જે દેખાય એ ભાઈ ગેરેજ છે, ત્યાં જઈને ભાઈ કરાવતા થાય ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનરમાં કાળા કાચને ભાઈ જોઈ શકો છો ભાઈ આપણી ફોર્ચ્યુનર લાગે ભાઈ, ફોર્ચ્યુનર ભાઈ લાગે જો ભાઈ. તો પછી ભાઈ જોઈ શકો છો ધોળા કાચ છે જ ભાઈ, કાળા કાચ માટે મળે. તો ભાઈ હાર ભાઈ કરાવી નાખ્યા છે ભાઈ કાળા કાચને ભાઈ જોઈ શકો છો ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડરમાં ભાઈ કેવા લાગે છે ભાઈ જરાક કમેન્ટ કરી નાખજો ભાઈ. અને ભાઈ હવે આપણે નીકળતા થઈ ભાઈ ડાયરેક્ટ બેંકે, કારણ કે ભાઈ આપણી પાસે પૈસા છે ભાઈ જમા કરાવી નાખી બેંકમાં, એટલે ભાઈ કાંઈ ઉપાધિ જેવું ના રહે. અને કુલ ભાઈ હવે લગભગ આપણે 31,50,000 હતા ને 5 લાખ, હા એટલે કે ભાઈ 5 50 એટલે હવે ભાઈ હાર ભાઈ કુલ ભાઈ 37 લાખ રૂપિયા પડ્યા છે ને ભાઈ ગામડે ભાઈ પૈસા લેવા જવાનું છે, પણ એ તો કાંઈ વાંધો નહીં, ઓલામને ઓલામને દઈ દઈશું, ઘરનું કામ ચાલુ છે અહીંયા બધે. તો ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનર રાખી દેવી અહીં સાઈડમાં ભાઈ, પછી આવી બેંક અંદર ને ભાઈ પૈસા પૈસા જમા કરાવીને તમને મળીએ. તો પેલા હાર ભાઈ ઉતરી જાય, પછી જ આવી અંદર ને પછી ભાઈ પૈસા જમા કરાવીને તમને મળીએ. તો હવે તમને મળીએ પૈસા જમા કરાવીને. તો ભાઈ જોઈ શકો છો ભાઈ હાર ભાઈ આવી ગયા હતા ભાઈ બહાર ને ભાઈ પૈસા જમા કરાવી નાખ્યા છે ભાઈ. હવે આપણે નીકળવાનું છે આપણા ઘર બાજુ, કારણ કે ભાઈ ઓફિસે જઈ ભાઈ અહીંયા પર થોડું કામકાજ છે, પણ એ તો ભાઈ કામકાજ પતાવી નાખશું ભાઈ. તો પહેલાં નીકળતા થાય ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને ભાઈ અહીંયા. તો ભાઈ હાર ભાઈ બેસી ગયા છે ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડરમાં. હવે ભાઈ આપણે નીકળવાનું છે ભાઈ ડાયરેક્ટ આપણે આપણા ઓફિસ છે, કારણ કે ભાઈ અહીંયા પર થોડુંક અને આ ભાઈ ઓલું કંઈક સીન કરશું ભાઈ ડિફેન્ડરનો, મને યાદ જ છે ભાઈ. અને ઘરનું કામકાજ પણ ચાલુ જ છે ભાઈ. ઓલા એ ભાઈ અહીંયા પેટ્રોલ પંપની પૈસા લેવા હમણાં જ ગયા નતા, જવાનું છે, એ બધા પૈસા એને દઈ દઈશું ભાઈ આપણે ત્યાં ત્યાં જ તે ભાઈ. તો હવે પહોંચતા થઈ ભાઈ જોઈ શકો છો ભાઈ આપણે આપણા પહોંચી ગયા હતા ભાઈ ઘરે ને ભાઈ આપણે ભાઈ ઓફિસે ને ભાઈ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા ભાઈને લાગશે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો જોવાની ભાઈ કેવી મજા આવે છે ભાઈ જરાક કમેન્ટ કરી દેજો ને ભાઈ. ઓહો ભાઈ, હા હા ભાઈ, હાર ભાઈ જોવો ભાઈ ખાલી, ઓ ભાઈ સમજો એમની ભાઈ ફોર્ચ્યુનર લાગી તો જોવો ભાઈ તમે. અને આવી રીતના ભાઈ પછી કંઈક જોઈ શકો છો. હાર ભાઈ ક્યાંક ઠોકતા નહીં ભાઈ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તો ત્યાં સુધી વિડીયો આપણે જોતા રહેજો. ઓહો હાર ભાઈ, બાકી એમ છે ઓ ભાઈ.